વેસુ ખાતે આગામી અઠ્ઠાવીસ ઓગસ્ટથી ત્રણ સપ્ટેમ્બર સુધી D C Patel બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ સીઝન ટુનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગર્લ્સ અને બોયઝની કુલ બસો ત્રીસ ટીમો ભાગ લઈ રહી છે. સિઝન વનની ભવ્ય સફળતા બાદ આ વર્ષે ફરી ડીસી Patel બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું સીઝન ટુનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટ વેસુ ખાતે અઠ્ઠાવીસ ઓગસ્ટથી ત્રણ સપ્ટેમ્બર સુધી યોજાશે, જેમાં એન્ટ્રી માટે સામાન્ય ચાર્જ રાખવામાં આવ્યો છે. આ બોક્સ ક્રિકેટ ટીમ ટુર્નામેન્ટમાં કુલ બસો ત્રીસ ટીમો ભાગ લઈ રહી છે, જેમાં પચાસ ટીમ ગર્લ્સ ટીમ છે અને એકસો એંસી ટીમો બોયઝ ટીમો છે. ફાઇનલમાં વિજેતા અને રનર્સઅપ ટીમોને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવશે. આ ટુર્નામેન્ટ યોજવા પાછળનો ઉદ્દેશ્ય દક્ષિણ ગુજરાતમાં આવેલા અંતરિયાળ ગામોમાં આવેલી શાળાઓના જરૂરિયાતમંદ બાળકોને શિક્ષણ માટે મદદ પહોંચાડવાનો છે.
એમ તો ચેરિટી કરવા માટે અમારું ટ્રસ્ટ જે છે ને, અમારા ટ્રસ્ટીઓ કોઈ દિવસ કોઈ પ્રસંગની રાહ નથી જોતા.
ટુર્નામેન્ટના આયોજન થકી જે કંઈ આવક થશે એ આવક અને તેમાં ટ્રસ્ટ દ્વારા અન્ય રકમ ઉમેરીને ગરીબ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપવામાં આવશે.
હું doctor Mayuri Desai, Assistant Professor in Statistics at D R B College. અમારી ડીસી Patel એજ્યુકેશનલ કેમ્પસના વિદ્યાર્થીઓમાં સ્પોર્ટ્સમેન સ્પિરિટ, ખેલદિલીની ભાવના જળવાય અને માનસિક સુસજ્જતાની સાથે શારીરિક સુસજ્જતા કેળવાય એટલા માટે અમે આ બોક્સ ક્રિકેટ સિઝન ટુનું આયોજન કરેલું છે, જેમાં ગર્લ્સની પચાસ ટીમ અને બોયઝની એકસો એંસી ટીમ થઈને કુલ બસો ત્રીસ જેટલી ટીમો થઈને ટોટલ અમારા જ કેમ્પસના ત્રેવીસો જેટલા વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે.
આનો ઇન્ટેન્શન શું છે તમારો?
આનો ઇન્ટેન્શન એ છે કે આના અમે માઇનર ફીસ રાખી છે, સો રૂપિયા પર સ્ટુડન્ટ એ રીતે. તો એ જે આવક ઊભી થશે એમાં અમારા મંડળ તરફથી બીજા પૈસા ઉમેરીને આપણા જે દક્ષિણ ગુજરાતના અંતરિયાળ ગામો છે એના જે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ છે એના માટે શૈક્ષણિક સુવિધાઓ કે કોઈકની ફીસ ભરવાની તકલીફ હોય કે બીજી કોઈક જરૂરિયાતો હોય તો એ પૂરી કરવાનો આશય છે અમારો.
D C Patel educational campus, C B Patel sports campus દ્વારા આયોજિત આ બોક્સ ક્રિકેટની ટુર્નામેન્ટ અમે કરી છે. ટીમ્સ, બસો ને ત્રીસ ટીમે ભાગ લીધો છે. આ ટુર્નામેન્ટ બેઝ પર અમે રમાડવાના છે, કેમ કે આ બધી ટીમ હોય તો league matches is not possible. તો નોકઆઉટ મેચ એટલે તમે હારો એટલે તમે ટુર્નામેન્ટથી બહાર થઈ જાઓ. આ જ રીતે ગર્લ્સની ટુર્નામેન્ટ પણ હવે નોકઆઉટ બેઝ પર જ રમાડવાના છે, બરાબર? આ ટુર્નામેન્ટનો મેઇન ઉદ્દેશ્ય એ છે કે છોકરાઓ મોબાઈલથી બહાર આવે અને એક ફિઝિકલ એક્ટિવિટીમાં જોડાય. આજના જમાનામાં બધા ઓનલાઈન ગેમ વધારે પ્રિફર કરે, કોઈ પણ જોઈએ તો youngsters are now diverted to the mobiles, they are addicted to the mobiles. તો મેઇન ઇન્ટેન્શન is કે you put your mobile aside, play a box cricket. और બોક્સ ક્રિકેટ एक ऐसा गेम है जिसमें आपको कोई ज़्यादा कोचिंग का ज़रूरत नहीं है। It's a gully cricket in a proper format, proper rules. तो ये गली क्रिकेट को खेलने के लिए हमारे पास हमारे ट्रस्टी का फैसिलिटी अवेलेबल है। तो हमारे ट्रस्टी ने ये कहा कि भाई, आप इस तरह से इतना बड़ा टूर्नामेंट आयोजन करें जिसमें maximum two two hundred two thousand three hundred students ने पार्ट लिया है and all are playing actively good with full support of all the officials, staff and management.